વરસાદી વાતાવરણના લીધે આજે પણ મેદાનમાં કોઈ પ્રવૃત્તિ કરાવી શકાય તેમ હતી નહીં. તો હવે પ્રશ્ન હતો કે આજે આનંદદાયી શનિવાર છે અને બાળકોનો શનિવાર આનંદદાયી કઈ રીતે બનાવી શકું? હાય, મારું નામ ચેતન છે અને હું એક ગવર્મેન્ટ સ્કૂલમાં પ્રાઇમરી ટીચર તરીકે કામ કરું છું. બાળકોને વર્ગમાં રાખીને શનિવારને આનંદદાયી બનાવવાનો હતો. વળી પરીક્ષાઓ પણ નજીક છે, એટલે સિલેબસ પણ પૂર્ણ કરવાનો છે. તો વિચાર્યું કે કેમ ના આજે બાળકોને ગણિત રમતા રમતા ભણાવું. સંજોગો વસાત પ્રકરણ 4નો તક અને સંભાવનાનો મુદ્દો મારે આજે ભણાવવાનો હતો, એટલે મેં બાળકોને તક અને સંભાવનાની પ્રારંભિક સમજૂતી આપી. ત્યારબાદ વારાફરતી મેં બાળકોને બોલાવ્યા અને સ્માર્ટ બોર્ડમાં એમને કોઇન ફ્લિપ ગેમ રમાડી, જેના માધ્યમથી મેં બાળકોને સિક્કાની સંભાવનાની સમજૂતી આપી. આ સેમ પ્રવૃત્તિ મેં ડાઈસ સાથે પણ બાળકોને કરાવડાવી, જેમાં મેં તેમને પાસાની 6 સંભાવના વિશેની સમજૂતી આપી. ત્યારબાદ મેં બાળકોને સ્વાધ્યાયના દાખલાઓની સમજૂતી આપવા માટે સ્પિનિંગ વ્હીલની રમત રમાડી, જેમાં બાળકો જાતે વ્હીલને સ્પિન કરીને તેના ઉપર આપેલા 4 અક્ષરોમાંથી કોઈ એક અક્ષરનો અંદાજો લગાવે છે અને આ પ્રવૃત્તિ દ્વારા ત્યારબાદ મેં બાળકોને સ્વાધ્યાયના દાખલાઓ ગણાવ્યા. આ પ્રવૃત્તિ દ્વારા બાળકો ખૂબ સરળતાપૂર્વક તક અને સંભાવના વિશેની સમજૂતી મેળવે છે. છેલ્લે મેં બાળકોને વજીર વજીરની રમત રમાડી, જેના દ્વારા બાળકો તેમને મળતી તક અને સંભાવના વિશેનો ખૂબ ચોક્કસ મુજબનો ખ્યાલ મેળવી શકે છે. તો આ રીતે મેં આજે વિદ્યાર્થીઓ માટે જ્ઞાન સાથે ગમત જોડીને મારું એક સ્વાધ્યાય પણ પૂર્ણ કર્યું અને વિદ્યાર્થીઓનો શનિવાર આનંદદાયી પણ બનાવ્યો. આજ માટે આટલું જ. આવજો.